જેમ તાને ખબર ના પડે શોમાં.
એટલે થોડી હારી આમ વ્યવહારિક ભાષા બોલ.
એ વાત છે તો આને ખબર ના પડતી હોય તો કોકના હેતરમાં ના બેહાય તાને.
અમે કેવું બોલીએ? તે તારા ખેતરમાં તો આયા, અમે શેઠે શેઠે હેડીને આયા હતા.
એ શેઠ છે, તાર બાનો છે, તાર બાનો છે.
તને તારા બાનો થોડો છે તો પેલા દારૂ બધાય પાડ્યો છે એમ કે કર.
દારૂડિયાને તો આરતી દિવસે રવા દે હેડ, આ બધું કરું એ.
છેતરી માર્યો, છેતરી માર્યો, દારૂ ના રવા દે.
તું ને કરવાનું કરે તો અમે બે જણા કૂટી લેવું હેડ.
જઈએ છીએ પાછું ઓછું બોલજે, નકર ખરાબ બપોરે ઉપડી જઈએ.
ઓવા પાછા.
અરે કાકરી બાકરી તો બધી ભાગી ગાલી છે ને. હવે હું આ જે કાયદો થતો એ કાયદો થઈ કરું છું.
હું કાયદો કર?
ઓવા.
કાને બાકી છે?
આ બધું તમારું તારું બેનું નામ હાલ દઈએ જઈને.
આજે આરો ઓય આરો અમે આરો તે
તમે કોકના હેતર પેહીને આવું આ જુલમ કરો છો ને એ પાછું કાયદેસરમાં નહીં.
હું કાયદેસર
ના ના.
એટલા ભાગવામાં ભાગી છે તી બાજુ આ મારા માથે નાખે ને તો આમાં નેકરી જઈએ છે, વધારે પડતું બોલતો નહીં.
આ રહ્યો તો આ ખોબરા હાથ જો આ રહ્યો તો.
પાછો પાછો હું કોબરા આપશું,
જોઈ લે.
ખબર છે?
એક અવરાત ની પાસે તો ખોબરામાં દેશી હાફ થઈ ગયા પાછો. લાવડે કંકોડો લાવો કને.
એ કરવાનું કર કંકોરો વાળી.
જવાન કરજે ભાઈ, તું જવાન કરવામાં વધારે બોલ્યા વગર, નકર હમણાં કાકરી એ વય રહે ને તું એ વય રહીએ.
આ મશો અટતા નહીં મેલ વાવ હેડો તો શેડામાં.
એટલે તું મેલવા આયા મન બોલેવા આ માર પગ છે.
ઓવા. આ કે હું ખોબરા હાફ છું. ઓય શોખ વચ્ચે જઈને શોખ દરમાં પી જાય તો.
આ તે કોમ કર, આ બબે હાલ લે બે જણને.
બોલવાનું ભૂલી જાય છે.
જો કે કેટલી બીક લાગે છે મારી.
ભાઈ જવાન કરજે, તું જવાન કરજે, પાછું મજા નહીં આવે. વધારે બોલું છું તે.
બીજો મેં ખ્યાલ તો વેનમાં જ બીજો વેન લઈએ.
અડજે અડજે.
આઈ
હા,
આઈ ભાઈ.
માઈક આંગળીથી હું બીવાનું?
અરે પૈસા ના હોય તો હું હારું કંકોડો લાવ.
આમ માઈક આંગળી નું તો કોઈ કામ નહીં.
આઈ ગયો ભિખારી, ગોમ વાસ્યું નહીં, આજે ગોમનું નામ તો પડ્યું નહીં અને આઈ ગયો ભિખારી.
બોલતા આવડતું હોય ને તો મારા જેવું જો કંકોડો લેવા જ તારે. જો લે.
આમાં તારા જેવું કોણ થાય ઘેર જઈને પેલા દાદા ખાવાનું ઘરે ખાજે જતું રહે.
હા હા,
હું ઈ કર રહું છું તે કોઈ દાડ ગંધ તો આઈ નહીં લે.
આ જો
આ દે કે દાદાજી ની ગંધ આવે છે યાર.
હાથ જો ખાલી, આ હાથ જો ખાજીનો
ઓ ગોડા લાકડું હોય.
થઈ ગયું તારું.
ઓય ઓય તો
એવો તો તારો હાથ છે.
ને કરવાનું કે ને કરવાનું? બસ મજા નહીં આ ખોટ. હેડો રે, ઓય ચાટલા હું ભાના રહેતા ને કરવાનું કરો.
બસ એ વચ્ચે પાછો વળ ને કે મજા નહીં આવે ખાલી ખાલી.
હમણાં શેડામ ને કરતા ને કરતા ટોટે ભાગી જાય તમારો બે બેના.
એના ભૂલતો પાછો હોય બાજુમાં જ છે ખોણ.
તે કોણ ને હું કરું?
એ ઓય ને કરવાનું પછી.
ઓ ગયો.
કોણ સાથે કોઈ માર પથરોની જરૂર નહીં.
ઓ ગયો, હાથમાં નહીં આવે પાછો.
અરે હે રેડ સોની મોની.
એ પાછો વાળી જા આટલા હી.
અત્યારે તો જતા રહીએ છે.
ઓમ જાક કોબરા હાથ
આ તો કંકોરો વેણો એટલે માપ રહીએ.
વન લઈ જા લે, કોબરા લઈ જા.
લેરો લે ગોડાબા. અને અમે બોલતું બોલતું નહીં પાછું, અમે તો બહાર નીકળી ગયા છે.
લેરો લે ચોંબા.
ઓય આ તો નહીં મેન્યો વેન નારા બે બે તમે.
આ બહાર આવજે ખાલી.
એ એ એ
આમ તો બહાર આય, ખેતરમાંથી બહાર નીકળી જાય, બહાર આય ખાલી, જો જોવું હોય તો.
લેરો લે ચોંબા.
માઈક આંગળીઓ કોઈ ના થાય, લોકોનો કંકોડો ખાઈ ખાઈને આવી ટણી ના થાય. માઈક આંગળીઓ આવીને આવી શોધી યાર યાદ લાગે છે તો મેણીઓ વેનવા વાળીનો લોકોના ક્ષેત્રમાં કંકોડા ખાઈ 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 પાછા બહાર બતાવે છે. આ જોરકતા નહીં, કેસ કાઢી ગયા ને તો કંકોડ તમારું કારેલા જેવું કંકોડ થઈ જાય. હવે આ જોરકતા નહીં તાર મને એ ખોબરા હાફ તને મૂકું છે. એક તો શેડો ની કોઈ ઠેકોણ નહીં મારા. સીધા સીધા હેડ આવો તો ડોરા ફોડી ફોડી જોરે ડોરા ફૂટી ગયા ને એમ મજ પૂછી જાય છે. આ લેવર તો પાછું આ ચોકડીનું એટલે હેડો તો નહીં. હવે મને જવા દે ઘેર. હવે તો બે ત્રણ ટાઈમ ની આ રેલી પાસે નકર લોકોનો કંકોડો છે શાપ ખાઈ જા. આ બાદ જવા દે. હવ
પાછું કેટલી દાદાગીરી કરતું તો એક તો પેલા દારૂડિયાની જમીન પર થઈને પડી છે ને પાછી કે વાર મારી છે ને ખેતર મારું છે ને. એ તો આપણે બે જણને બોલાયા ને એને કઈ દારૂડિયાના ભાગમાં હું ખેતર લાવે.
તાને
અને કંકોરો ખાધે ને માની જો કે ફૂલ દાદાગીરીથી કંકોરો ખાધો.
આટલો તો બહુ થઈ ગયો, આટલો તો બહુ થઈ ગયો કેવું.
એ પાછું હોય ને ના સર મોજ ગોમના કોઈ નમય નહીં પહેવા દે તો એક વેણવા. આ તો બે જણા આપણે દાદાગીરી કરી ને થોડી, એટલે કંકોરો આ તો ખાવા મળ્યો.
તાને નકર ના મળે હમુદ્દો.
પણ દાદાગીરી કરીને કંકોરો ખાધો તો ખરા ને, ફૂલ પાવર થી કંકોરો ખાવાનો.
એવું કરીએ, અત્યારે બનાવીએ કે હોજે?
અત્યારે બનાવી દેવાનો હું.
અત્યારે હાલ જ.
હાવ અત્યારે આ મનાવ.
હા તે લે હારો.
એ એક કામ કરો, એ કંકોરો મનાલો તે ડોસીને આલુ ઘરમાં તે સમારી નાખે ને તમે રોટલાની સગવડ કરાવો બાજરીના.
હા. હા તે લે હેરો, હું જાઉં.
હવે આ કંકોરો મોણી ડાલે એટલે શાક તો હું બનાવી દઉં છું.
એ હારું હેડો.
જી માં શેકીને આ થોડો ખીચામ છે એ હાલ દઉં.
આ બાજુ છે, આ બાજુ તમારા માં શેવાળાનું ઘર તાને.
એ વાત છે. હા તો હેડો. તો પછી આપણે કલાક અડધો કલાક રોકીને આતું રહેવું પડે. મારે બીજું કોમ ઘેર કોમ છે.
ફટાફટ મારો
હા તે ફટલે ભેગા થઈને પાછા આવીએ. આ તો બાકી તો આટલા આયા તે જતા આવીએ.
આ તમે કીધું એટલે યાર, નકમ ચા પીવાને ટાઈમ નહીં મળે, તમને ખબર તો છે ને.
સાચી વાત છે, તમે તો નોકરી જ કરો ને, દાડાના 2-5 હજાર રૂપિયા કમાવા વાળા.
અરે નોકરી જોવાની છે યાર, તમને નહીં ખબર, મારે બીજી ભેંસ જોવાની છે.
અરે નોકરી શરમ કરો છે. હોય તો આ તો માં ચૈના ઈકના આયા છે તે અડધો કલાક કલાક રોકાવું એ પર.
અરે પણ ચા પાણી કઈ નીકળી જઈએ.
હા તે જીએ છે, ઉતાર છે કોઈ.
અરે પેલા બે વાળા છે ને એ જતા રહે પછી.
આટલો બધો મગજમાં લોડ વાળો કોમ હોય ને તો પાછા થોડી દવા ભૂકી ખાઈ ને મરી જવું સારું.
ભાઈ આ રીતના, ભાઈ આ રીતના કે ના હોય ભાઈ કે મારે તો આમ કોમ છે, આમ કોમ છે. મારે તો કોમ હતું પણ તોય કીધું અડધો કલાક કલાક ટાઈમ કાઢીએ, પણ તાત્કાલિક તો કોઈ થોડું આવવા દે.
ઓ તારી આ બે એ બે માથા પડી ગયા છે.
હું બે બે
અને હોભળો તો પાછું કોઈને ખાવાનું નોમાઈ લીધું નહીં, હવાનું ખાધું નહીં.
હે જોડ
તો ભાઈ ખવડાવી દે.
હોય કદાચ કદાચ નોમ બોમ લે ને તો ખાઈ લેવું, અને ના કે તો નહીં ખાઈએ.
હ લાગી તો જબરજસ્ત હોય, મય બરર બરર થઈ ગયું છે.
ખતરનાક. હા,
ખવડાવવા તો વળી હારામાં હારું ભગવાન ઘેર આવી જાય.
એ તો કે તો ખાઈ લેવું, નહીં કે તો પાછું કેવા નહીં કે મને ખવડાવે.
પેલું ઉંદીરું રસ્તો પકડો, આમ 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 એવું થઈ રહ્યું હોય.
ઓવા પાછો મારે 150-200 રૂપિયા બચી જાય ને, હવે નકર ચા પાણી કરાવવું પડે મારે.
હા, ચા પાણી કરીને કાઢી મેલે તો પાછું નીકળી જવાનું.
સવાલ જ નહીં ને,
હારું હેડો.
હંગાતી લાવે તે.
પણ હગાવ ના કહેવાય.
અલ્યા પેલો મૂર્ખો ચાંદનો રોટલા બનાવડાવવા જ્યો છે એની ડોશી પોહાન. આમાં ડોશીએ ઘડિયાળ્યા છે કે નહીં ઘડિયાળિયામાં બાજરીના રોટલા નકર ઉના ઉના પાછો ખાતો ખાતો આવશે. અલ્યા ગોડાબા, અલ્યા બન્યા કે ના બન્યા રોટલા?
ઓય
ભૂખ લાગી જ જોરદાર હોય.
અલે બાની ગયા લે શોંભા
અરે હેડો કે હેડો યાર.
આયો.
હું આયો આયો ભલા માણસ.
અલી યાર હું શોંભાઈ યાર કોઈ સુગંધ આવતી હતી મારી માની છો કે ડોશીને કીધું ફટાફટ રોટલા કર તે લઈને આવ્યો.
આજે લાવો યાર મેકતા હું રોટલા. અને બે હો કરી વાર મારે થોડું શાક મેકીને આવ્યો છું એટલે બની જાય એટલે પછી બૂમ પાડું તમને.
ઓવે એ હા, મારી માની જોગન કોઈ સુગંધ આવતી હતી, કોઈ સુગંધ આવતી હતી.
તે સુગંધ આવત ને પેલું જી ચેલા વાળું નાખ્યું ખબર છે?
ચલો વી વી વાય ઠેલી નાખી છે.
અમૂલ લાવે વી વાળી નહીં, અમૂલ નું ડબલું લાવેલો છું 500 ગરમ નું.
ના હોય,
તાને હું એ થોડું પડ્યું હતું તે આ તો કીધું જી વધારે નાખજે ડોસીને કીધું.
હા
તે બનાવ્યું છે જોરદાર શાક બનાવ્યું છે, મસાલા બસાલા નાખે છે, ખાવામાં વટ પડી જાય.
ના હોય.
અલ્યા ગોડાબા, અલે મહેમાન વળ્યા છે લે.
હા ઓવલે મારી માની જોગન આ છૂટે છે લે.
અલે આ વગર ટાઈમ ના ચોય છૂટ્યા લે. અરે લાગે ખાવાનો વેત પડશે કે નહીં પડે?
હ
અરે પૂછ્યા છે તો પાછા ખવડાવું નહીં પડે.
ખવડાવું તો પડશે તો પણ હું કરશું
એક તો મારે ખાઈને આયા ને પાછા કંકોડા ખાવા લઈને આયા છીએ, તે આ માર ખાધેલી માથે ના પડે મારે લાગે.
તાને હોય એવું જ લાગે છે મને.
અલે હેડો કે તમારા ટોટિયા ભાગ તમારા
આવા દે તો જોયું જાય. હેડો.
એ આઈ ગયા.
હેડો કી. હા માસે
અરે આ ચોથી વાળી ભૂલા પડ્યા.
લે
હા હા બરાબર છે.
આવો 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 આવો
હા હા આયા છીએ.
આવો આવો, બેહો
આવો,
ખાટલો ભાગી નહીં જાય પછી
બેહો. ના ભાગ
બે ભાગી
આવી તો
જોજો હવે ખાટલો ના ભાગો ન પાછી
જાવ, ભાગી જાવ.
મારી માની સોગન, આ પેલા નહીં કહેવત કે
ભેંની અડધી રકમી થઈ જાય.
ના બે હતા ભાઈ, બે હો, એ બે તો જગ્યા કરો.
અવન માટકું નાખે એ રીતના આ ભંગ પડાવવાના. મને લાગે એવું મારે કંકોડું ખાવાની મળે.
અલે બે વખતે
મારો ભાગો તો
હા અરે આ ચોથી ભૂલા પડ્યા પાછા તમે.
આ મારા મહેમાન ના મારા કાકા વાળા લેવાના હતા, પેલું આ ભેંસ જોવાની હતી. ભેંસ તે બેન ભેંસ જોઈને આયા, તે કીધું મારા માં શેરા છે તે આટલા આયા, કીધું ભેગા થતા જઈએ.
આયો ને.
ના હારું કરીને યાર આયા તે.
હારું કાતે આયા તો.
હમણાં ડાયરેક્ટ ના જઈએ ને કોક હવાતાન મળે કે તમારા માં છે આયા તા કે તો પાછા તમે ઠપકો કરો.
ના ના આટલા આયા તે ભેગા થવા હારું જ તે આયા તમે.
હા તો કીધું ભેગા થઈને પાછા જઈએ.
હા પોણી બોણી આલુ અમે હેડો.
કાલ ચેડ ભાઈ કોક કહી જાય કે આટલા આયા ભાઈ કે ભેગા થવાના આયા, ખોટું અમારે મેનવું પડવું પડે.
સાચી વાત છે યાર, સાચી વાત છે કે જાય.
તાને
હા
અરે એક તો આ ડોસી લોટા ને બોટા શીખર ચો નાખી દે છે.
અરે પોણી બોણી નહીં પીવું, પીને આયા.
ચાલશે તો પીધી તું મહેમાન.
અરે પીવો પીવો થોડું, તમારું ધ્યાન જાય.
આ ખાધો તો યાર બે જણા
બે જો ખોરા આમ યાર, બીજું તો કેવું જગ્યા તો આવી જોઈએ કે તાન.
દોડાયો શીખરો દોડાયો બાળકોમાં માં છે નહીં,
હા તે તમારમાં છે થાય, અમારે થોડા થાય.
એ મારમાં છે તો ખરા જ તો દાદા.
અલ્યા ચોક જ્યાં હોય તો શાંતિ બી હો.
સાચી વાત.
તાનું કોઈ
અગા વાલે જ્યાં હોય તો શાંતિ રાખો.
બહુ કંકર
ડાન્સ કરીએ.
નાઈસ નહીં કરતા.
લો લે
બોની પીવો
ઠોકો.
હાલો લ્યો પીવો તમાર.
આ પોણી બાજુ અમારે કુવાનું જોરદાર છે.
અલ્યા આવું
આ આવું ચાલે શોભા
અરે આ જોજો મારી આરે આ ડોસી આ પેલું અમે શાક બનાવેલી હતી કે લોટા મરચો મળતી હતી, શું કર્યું?
આમાં
આપણે દવા એવું એ હોય, હે એવું એ હોય.
અરે પીવો પીવો કોઈ નહીં, ઠોકો તમ તાર.
પીઓ પીઓ, હા દબાઈને પીઓ તમ તાર.
માટલું તો મોટું છે પાછું, જેટલું પીવું એટલું પીવડાય.
પીઓ પીઓ.
સારું ને
અરે સરસ, આ તો મય મરચું માટલામાં કોકને નાખી દે મય આવી ગયું.
અરે આ તો ડોસીએ મેકી દીધી હવે યાર.
અરે છોકરા બોકરા નાખ્યું હોય યાર, તમે વેમીલા છો યાર.
તાના કમ્પ્લીટ.
બસ માથું નહીં પીવું.
હું કર્યું બે ગમી કે ના ગમી?
બસ બસ આપે તો પેલું તો પીધું.
અરે ગમી છે પણ કિંમતમાં ઘપાસી થાય છે.
એવું હતું
તાને
એવું છે
બહુ કિંમત ક્યાં છે યાર મહેમાન.
ફોન કરો તો કે યાર આ ગોડાબાન તો ભાઈ તો તમારે વેત પડી જોત પાછું.
પાછા મારા ભાઈ ના કરે.
તારા.
એમ ખબર પડવી જોઈએ કે હવે જોરમાં જ છે તે.
પણ મેં કીધું અમે યોનો હોય બોલાવાની શરમ ખોટું.
કાની હતી તે?
હા એ પેલા મગનભાઈ દરબારની તો હા
કાની બે છે? મગનભાઈ ની. એવું હતું? ના ના એ તો આપડે ઓળખાણ હારી હતી, કીધું હોત તો વળી પોચ પછી આગા પાછા કરાવત.
આ તો કીધું યોન પાઈન બર કરે પાછા કિંમત મેં એટલે ના બોલાય.
જો ચા મેકું તાને.
લે રવા દો કે ચાલ છે યાર, અમે હેડ હું છે, મારો
ના મારે હેડ છે
અલે હું હેડ હું યાર ખાવાનું ખાઈ લ્યો, ખાવાના ટાઈમે આયા તે.
ઉતાવળ છે. રંજીત
ખાધું નહીં હવાનું.
લાગી હે.
હાથી કહી દે કે હારું ખાઈ નાખી.
હું કેવું
મહેમાન.
હા તે રોટલા ખાઈ જઈએ તાન.
હા તો તૈયાર છે, લે હેડો તાન.
અલે રવા દો કે લે નહીં ખાવું હેડો.
હા તે લેરો ખાઈને જો,
આમાં મોન રાખો એનું ખાવાનું કીધું કે ના તાને ના આટલા આયા ને પાછા બસ રોટલો ખાઈ ના જઈએ તો પછી નકમ પડે તાન કે
હા એ વાત સાચી. હારું હેડો વાંધો નહીં હેડો.
લેરો. હા લેરો ખાઈને જો, પાછો શાંતિ ને કરો.
હેડો ખાઈ દો ખાઈ દો ખાઈ દો હેડો.
હા લે
લેરો.
અરે ગોડાબા
આ તો શકન બંધાઈને મોત ખાઈ જવું પડે.
લે શોભા,
બરાબર ના પૂછ્યા થઈને આયા છે, કંકોડો તો 250 300 ગરમ બનાવ્યો.
સાચી વાત લાગે મને, લાગે બધું સાફ કરીને ના ના જાય રહ્યું મારી માની શોગન.
પેલા એ નવા જેવું ના થાય કે વાસી વધે ને કુત્તા ખાય ને આપણે બે રહી જવાના.
હા મને એવું જ લાગે છે.
યાર અમે મહેમાન જ ખવડાવવું જ પડશે કે.
એ હેડો પછી વાતો કરજો, હેડો કે કાઢ્યાલો
એ આયા.
મજા આઈ ગઈ યાર, જબર બનાય હો માસે.
અરે યાર, આપણા ઘરનું તમે કહો તો બીજી વખત યાદ કરો.
સાચી વાત છે, જબરું બનાય.
અરે એટલું સ્વાદિષ્ટ હતું શાક, એટલું સ્વાદિષ્ટ હતું.
સ્વાદિષ્ટ. ખરેખર મસ્ત બની ગયું.
કંકોડાની સીઝન માવા તો પાછા બધો અવાજ પેલા કંકોડામાં જ હોય.
મેં મને કંકોડાનું શાક
હા, જો ને ધરીને
અરે મજા આવી ગઈ હો માસે.
તમારું શાક જોરદાર આમ સુગંધ જે લાગતી હતી ને.
અરે મારું શાક નહીં ભલા આદમી, કંકોડાનું શાક તો.
અલ્યા કંકોડાનું બનાવ્યું ને એમ કહું છું યાર.
બનાવ્યું હો. એકદમ ટેસ્ટી આમ.
મજા આવે તો શાક છે એવું હતું એટલે મજા જ આવે.
અરે આ વેણી લાયા હતા મેં, મોન ગોડબા બે વેણવા ગયા હતા.
કરક બે ધરકમાં લઈ મારકે હતું શાક.
વેણવા ગયા હતા?
તારા વાગરે ગયા તા વેણવા.
એટલે તમે ખાઈને તો બે આયા હતા કા?
એ આ બાજુ તમારે કંકોડા મળે છે તે?
ઓહો, મળે ને.
આવું એક દાડો હું લેવા શાક કરવા.
આમાં અત્યારે હાલ તો અમે વેણ લીધો, આમાં 10 દાડા ચેરી આવજો તાને.
10 દાડા પછી આવવાનું?
ઓવે.
હા તો હા, તો ફોન કરે હું.
હા,
લે આપણને કરજો.
હેડો, આપણે નીકળીએ તાન.
જાવું છે?
હારું હેડો, જય માતાજી. આવજો.
કોમનું કોમે થઈ ગયું, ખાવાનું ખાવાનું મળી ગયું. હેડો.
હારું માસે જઈએ.
એ હાર આવજો તાન.
એ હાર.
હારો, અમારે ફોન કરીને આવજો પાછા આવો તો. હવે મારી માની સોગન તપેલું સાફ કરીને જતા રહે છે ગોડાબા.
ચા પાણી બધું હતું એટલું બધું ખાઈને નાહી ગયા.
તપેલાની હાલત જોઈ તમારે? ધોઈ ની પડે, જોવો તો ખરી તમે. હું બતાવું હોય, ઉભા રહો યાર.
હા ચાલે, બતાવો બતાવો ફટાફટ.
આ જોજો, આ ચોદીની ચમચી ચાટીને ખાઈ ગયા.
ઓલી આ તારી આવ કર્યું છે સોમભા તપેલા ના.
આ તો ઉપર છે જોજો. હા, શાક માં ચાટીને ખાઈ ગયા મહેમાન. શાક એવું બનાવ્યું તું એટલે.
આપડે તો મજૂરી માથે પડી કેમ?
માર ખાધેલો માથે પર, કંકોરો વેનેલો માથે પર.
અમારું કર્યું ખાવું.
લઈ ગયા. આમ તાને શું કરીએ હવે, ખીચડી બીચડી વઘારીને ખાઈએ.
હા તો લેરો જઈએ.
અને ડોશીને તો હમણાં કહે ને, ડોશી તો હમણાં કાંઈ તા પાછી કંકોરોની લેટવી હતી. આઈ પરા આ તપેલું જોવો, હમણાં પાછું ચેરી ચેરી આવશે મારે.
ત્યાં માવું કાઢ્યું તારે?
હા.
હા.
અલે આમે ડોશી કાંઈ હાય આયું જો.
અરે આ!
હા હા, જોજો લેટવી.
કંકોડા શાકમાં કશું.
હા, હમણાં હાલ પેલા મહેમાન આગળ આ તો આબરૂ જોત. આ તો ખોનગી ઘરમાં પાછળ કાઢી મેલી હતી મેં. આમાં બંધ થા બોલ્યા વગર હેઠ સોની મોની.
હું તારો ભોડું બનો થાય.
આ આમાં ઓછું બોલ, ઓછું બોલ.
સોમભા.
માની સોગન એક ફોન કરો લે.
હા.
ગોડાબા, હવે આનામાં સમજાવવા માટે બીજો કંકોડો વેણવા જવું પડશે ને કે આઈ ભરા ઘરમાં પહેવા નહીં દે મને.
હા તે લેરો જઈએ.
લેરો લે તાર તપેલું. બા મતો કન જા ઓલે કંકોડા વેણવા.
શોખ જઈએ બીજા માં વગર શોખ ગોપર હો ગોતો પડશે ને.
પેલા માં છે ને તો મેઠું લાગ્યું હતું પાછા કે ઓય કન કંકોડો છે જીત કે કંકોડો વેણવા આવું. મારી મારી જો કે ના પેલી ડોસી ગરમ થઈ જાય ને જલ્દી કંકોડો લઈને આવવું પડશે નકર મેથી મરી જા.
હા તો લેરો.
જોયું મિત્રો, ડોસી પાછળ વાહન થઈ જાય વાસંદી લઈને.
ઓવા.
તો ત્યાં સુધી અમે કંકોડો વેણી ના આવીએ અને ચેનલને અમારી લાઈક છે ને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.
જય માતાજી.